Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને પૂજા મારી થઈ ગઈ છે. તો સવાર સવારમાં મેં પૂજા કરું ને તો અલગ જ સુકૂન મળે છે, મને શાંતિ મળે છે કે સવારમાં મારી પૂજા થાય ને તો બહુ શાંતિ મળે છે. તો સવારની પૂજા છે ને કંઈ અલગ જ હોય. મને ટાઈમ નહીં મળતો ને તો મેં દસ સાડા દસે પણ પૂજા કરું, પણ જે સાત આઠ વાગ્યાની પૂજા હોય ને એ અલગ જ શાંતિ આપે છે. તો આસ્થા મારી રડવા માંડી છે. તો આજે છે શનિવાર, મિતિક્ષા સ્કૂલમાં જતી રહી છે અને આજે સવાર સવારમાં અમારાથી એવી ભૂલ થઈ ગઈ કે છોકરીને છે ને પાણી જ આપવાનું ભૂલી ગઈ હું. તો ખબર નહીં કઈ રીતે એ પાણી પીશે. આમ તો સ્કૂલમાં હોય પણ બધા છોકરા પોતપોતાનું બોટલ લાવે ને તો એ પછી ઉદાસ થઈ જશે. તો ઉતાળ ઉતાળમાં રહી જ ગયું મારાથી. તો આવીને ગુસ્સો કરશે મારા પર, પણ મમ્મા તું બધું આપતી નહીં એવું કહેશે. તો સવાર સવારમાં ધૂપ અગરબત્તી કરીએ ને તો અલગ જ પ્રકારની આમ પોઝિટિવિટી આવી જાય ઘરમાં. તો સવાર સવારમાં બધાએ પૂજા જરૂરથી કરવી જોઈએ, પોતપોતાની મરજી છે, પણ આ તો મારું કહેવું છે કે સવારમાં પૂજા થાય ને તો અલગ જ પ્રકારની આમ શાંતિ હોય છે ઘરમાં. તો ચાલો હવે સવારના નવ વાગ્યા છે અને પૂજા મેં પહેલાં કરી લીધી હતી, પણ અત્યારે ટાઈમ મળ્યો તો મેં કીધું વિડીયો પણ સ્ટાર્ટ કરી દઉં. હજુ કામ પર જે આવે છે એ નથી આવ્યા, એક આવી ગયા છે જલ્દી, ખબર નહીં કેમ, તો એ ફ્રી હશે એટલે જલ્દી આવી ગયા છે. મમ્મી રોટલા બનાવે છે પપ્પા માટે અને પછી બપોરનું પછી હું બનાવી દઈશ, પણ પપ્પાને ભૂખ લાગી તો મમ્મી બનાવે છે અને મારે ભાજી બનાવવાની છે. તો ચાલો હવે હું ભાજી બનાવવા જાઉં, તો તમે બધા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. એમાં ના પાણી નાખતી, એમાં ના પાણી નાખ. બાર વાગવા આવ્યા છે, ખાલી પાંચ જ મિનિટ બાકી છે. તો બાર દાળ મૂકી છે, ચણા ચણાની દાળ અને અંદર દૂધી નાખીને બનાવવાનું છે. અને એક બાજુ બીજા ચૂલા પર મેં ભાત મૂકી દીધો છે અને અંદર ગેસ પર ટામેટાની ચટણી બને છે. તો બહાર મમ્મી જોઈ લેશે અને અંદર હું લોટ બાંધી દઉં. તો સાથે આસ્તા પણ છે, જો આસ્તા રડવા માંડી. શું આસ્તા એવું જ કરે, એને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. શું શું? હા, ચાલ તારે બહાર જઈએ, ચાલ. એને નવડાવી દઉં ને સુવડાવી દઉં પહેલાં, પછી બીજું બધું કામ. તો ગાઈસ, બપોરના દોઢ વાગ્યા છે અને બધા જમવા બેઠા છે, તો જમવાનું આપી અને હું બહાર બેઠી છું, કેમ કે આસ્તા ઊંઘે છે એટલા માટે. તો હવે એ જમી લે પછી હું પણ અડધો કલાક ઊંઘી જાઉં, કેમ કે થાકી જવાય છે નોન સ્ટોપ સવારનું કામ કરવાનું એટલા. તો ગાઈસ, આજે મારા કુળદેવી માતા એટલે કે મહાકાળી માતાના ધામેથી મારા માટે શું ગિફ્ટ આવ્યું છે તમને બતાવું. તો અનમોલ એવી ભેટ છે મારા માટે કહેવાય ને. તો મારા જાડુ ગયા હતા આજે માતાજીના દર્શન કરવા માટે. તો એમની નોકરી પર ગયા હતા, પણ ત્યાંથી માતાજીના દર્શન કરવા ગયા હતા. તો જુઓ, પ્રસાદ લાવ્યા છે, તો તમે પણ ખાઈ લો પ્રસાદને, હું પણ થોડુંક ખાઈ લઉં, કેમ કે ઘીવાળું મને ગમતું નહીં ને એટલે થોડુંક ખાઉં. અને જ્યારે પણ જાય ને મારા જાડુ તો એક વસ્તુ તો લાવે જ. જો આ છે કંકુ, માતાજીના આશીર્વાદથી ત્યાંથી કંકુ લાવે છે મારે માંગ ભરવા માટે. તો જો વરસમાં એકવાર જાય છે અને લાવે છે મારા માટે સ્પેશિયલ. કંઈ લાવે ના લાવે પણ કંકુ લાવવાનું ભૂલે ના. અને મારા માટે દિવેટ પણ લાવ્યા છે, જો મંદિરમાં મારે દીવો પ્રગટાવવા માટે તો દિવેટ છે. અને સ્પેશિયલ જે મારા માટે લાવે છે ને એ આજે પણ લાવ્યા છે, આ વખતે અલગ લાવ્યા છે. જો આ છે મારે કંકુ મૂકવાની ડબ્બી, એટલે કે હું જે માંગ ભરું છું ને તે આમાં મૂકીશ. માતાજીના ચરણમાં પહેલાં મૂકીશ કંકુને, પછી આ ડબ્બીમાં ભરીશ. અને આ વખતે બે લાવ્યા છે, જો એક નાની પણ લાવ્યા છે, મારે જે યુઝ કરવી હોય તે તમે જોઈ શકો છો. તો આન કરતાં વધારે અનમોલ ગિફ્ટ પત્ની માટે બીજું કંઈ ના હોય. તો મારે કંકુ મૂકવા માટે જો, તો અડધો કંકુ મેં આમાં ભરીને મંદિરમાં મૂકીશ અને અડધો આમાં, એટલે આમાં પૂરો થાય ને તો આમાંથી જે આર્ટિફિશિયલ સજાયેલું હોય ને એવું લાયા હતા, ગયા વર્ષે લાયા હતા અને આ વખતે આ લાયા. તો આ પણ સરસ છે, જો આવું અત્યારે પડી જતું, તમારા માટે સ્પેશિયલ છે. જો તો આટલી વસ્તુ હું મંદિરમાં મૂકું, કંકુ પહેલાં માતાજીને ચડાવીશ અને પછી આવતીકાલે હું આ ડબ્બીમાં ભરી લઈશ. તો છે ને સ્પેશિયલ તમારા જાડુના વિચાર આવા હોય, બીજી બધી ગિફ્ટ ના લાવે પણ આ વસ્તુ લાવવાનું ભૂલે નહીં. તો thank you જાડુ. તો ચાલો હવે મંદિરમાં મૂકી દઈએ અને પછી કાલે આમાં ભરી દઈશ. આ રાખીશ બહાર, કેમ કે આ મોટી રાખીશ ને તો આસ્તા ઢોળી નાખીને ઢોળે અપશુકન કહેવાય એટલા માટે. તો આ ભરીશ એટલે મેં ઉપર મૂકી દઈશ અને આ તો જોઈ લે એટલે પછી એ જીદ કરીને જ માંગે મારી પાસે. તો ચાલો હવે લગભગ ચાર વાગી ગયા છે. હવે મેં કપડાં ગળી કરી દઉં અને કચરો બહાર કાઢી નાખું, એટલે કે ઘર સાફ કરી દઉં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો ગાઈસ રાતના સાડા સાત થયા છે અને જસ્ટ અત્યારે મારું કામ પત્યું છે. તો આજે થોડું મોડું થઈ ગયું કામ પતવામાં, તો થોડું વિડીયોનું પણ કામ મારું લેટ થઈ ગયું છે આજે, પણ ચાલુ છે મારું કામ. અને આજે જમવાનું બનવામાં મોડું થઈ ગયું એટલે બીજું બધું કરતાં કરતાં છે ને થોડું આમ લેટ થઈ જવાય. તો બ્લેન્કેટ ધોવાના હતા એટલે પાણી આવ્યું હતું તે ધોવા રહીને તો પછી જમવાનું મોડું થઈ ગયું. તો હજુ જમવાનું અમારે બાકી છે, તો થોડું મારું કામ પતી જાય પછી ખાઈ લઈએ અને પછી ઊંઘી જ જવું છે આજે, બીજું કંઈ કરવું નહીં, ગમ કે થાક એટલો લાગ્યો છે ને આજે. તો અમુક દિવસે થાકી જવાય, કામ થોડું વધારે થઈ જાય એટલે. તો આસ્તા મિતિક્ષા અને ચાડું પિક્ચર દેખે છે અને મારું નેટ નહીં પકડાતું અહીંયા, એટલે મેં આગળ આવી છું, પણ અહીંયા પણ બરોબર નેટ નહીં પકડાતું. ખબર નહીં સાંજના ટાઈમે એવું જ થાય છે, નેટ બરોબર નહીં આવતું, તો બહાર જવું પડશે મારે. પણ થાક લાગ્યો છે, કશું કરવું નહીં, પછી કરીશ. આરામથી પિક્ચર જોવે છે. જો બે ટેણીઓ બતાવું તમને શું કરે
ઓ મારા આજે જેવી કેવી હોય ને મને કેવી હોય મને
હે.
કેટલી જગ્યા બેઠીને મેં કેટલી હતી.
જો એક સોફામાં ભરાયા છે. આસ્તા મેડમ જય માતાજી, જય માતાજી, જય માતાજી કરો પેલા, જય માતાજી, જય માતાજી. મીતુ
જય માતાજી. તમે ખાવાનું ખાધું? અમારે તો બાકી છે.
રોજનું છે ને મીતુ આજ બોલે. હા ને,
તો તમે ત્યાં બોલે ને
તમે ખાધું, અમારું તો બાકી છે એવું જ બોલે. અને જાડું તો મારા કશું બોલે ના, કેમ કે કમ્ફર્ટેબલ નહીં બોલવામાં, કેમેરો જોઈને બોલતા જ નહીં. તો ચાલો હવે થોડી વાર ઊંઘી જાઉં છું મેં, ખાવું પણ નહીં અત્યારે. આ છે મારો ટેડી, જો જાડું ગિફ્ટ લાવ્યા હતા મારા માટે. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.